સુરેન્દ્રનગરના પાંચાળ પ્રદેશ અસુવિધાથી લોકો ત્રાહિમામ, નર્મદાના નીરથી વંચિત ખેડૂતો ઘાસચારાથી વંચિત, પશુપાલકો ખનીજ ભંડારથી ભરપૂર ખજાનો, તેમ છતાં બેફામ લૂંટો ખુલ્લેઆમ ગેરકાયદેસર ચાલી રહી છે. સામાજિક આગેવાન રામકુભાઈ કરપડાના સરકાર સામે હુંકાર. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ, ચોટીલા, મૂળીના ભાગોમાં આવેલ પાંચાળ વિસ્તાર એટલે અધોગતિથી ભરપૂર વિસ્તાર કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. ત્યારે ભાજપ સરકારના ગુજરાત ઉપર શાસનના ત્રીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ વિસ્તારને જાણી જોઈને પછાત રાખવાનું એક રાજકીય ષડયંત્ર રચવામાં આવેલ છે. પંચાળ પંથકમાં કોઈ ખેડૂતને નર્મદાના નીર નથી મળતા, કોઈ કેનાલ નહીં કે તળાવો કે ચેકડેમ ભરવામાં આવતા નથી કે કોઈ નવા ચેકડેમ તળાવ બનાવવામાં પણ છેલ્લા ત્રીસ વર્ષથી કામ કરવામાં આવેલ નથી. ફક્ત વરસાદ આધારિત ખેતી કરવામાં આવે છે. દિન પ્રતિદિન ખેતી છોડી ખેડૂતો શહેર ભણી કામ અર્થે ચાલી જાય છે. એ જ રીતે પશુપાલન માટે વિકટ પરિસ્થિતિ ઊભી થતાં પશુપાલકો પણ અન્ય જિલ્લાઓમાં ચાલ્યા જાય છે. હજુ સુધી ગુજરાત સરકાર પીવાના પાણી માટે આયોજન કરી શકેલ નથી, જેમાં ચોટીલા, થાનગઢ, મૂળીના અનેક ગામોમાં હજુ નલ સે જલ યોજના હેઠળ પાણી પીવા માટે આપવામાં સરકાર નિષ્ફળ નીવડી છે. અહેવાલ ભગીરથસિંહ મૂળી પરમાર.